યજ્ઞનો આરંભ થયો. બધાને કંકોત્રી લખી રાજા દક્ષે. દક્ષને કેટલી કન્યા છે? સોળ કન્યા. કેટલી? સોળ. પંદર દીકરીઓને કંકોત્રી લખી જમાઈની સાથે. મારી બધી દીકરીઓએ આવવાનું છે, જમાઈને લઈને આવવાનું છે, અને તમારે એમનામાં આવવાનું નથી, ગાડી કરીને કે બસમાં આવવાનું નથી. તો કે કેમ? તો કે તમને લેવા અહીંથી સ્પેશિયલ વિમાન મોકલવામાં. દક્ષે દરેક દીકરીઓને લેવા એક એક વિમાન મોકલ્યા, અને વિમાન જે હલાવતો હોય ને એને ખાસ સૂચના આપી કે જ્યારે કૈલાસ આવે ને ત્યારે વિમાન નીચું નીચું કરવાનું. શિવ અને સતી તમને જોવા જોઈએ, પણ ત્યાં ઊભું રાખવાનું. મહારાજ યજ્ઞ આરંભ થયો. આ બાજુ ભગવાન શિવ સતીને રામ કથા સંભળાવે છે. એક વિમાન આવે, નીચું થાય, ઝડપથી ઉડી જાય. બીજું, ત્રીજું, સતીનું મન ચંચળ બન્યું. સ્વામીનાથ, આ વિમાનમાં જાય છે, એક એક મારી બહેન છે, અને વિમાન તો મારા પિતાજીના ઘર તરફ જાય છે. નક્કી મારા પિતાજીના ઘરે કોઈ મોટા યજ્ઞનું આયોજન છે, આપણને આમંત્રણ નહીં હોય, આપણે જવાનું નથી. શિવ કહે છે, દેવી, જે હોય એ બધું થવા દો, તમે રામની કથા સાંભળો. ફરીવાર કથા શરૂ થઈ. થોડોક સમય થયો એટલે બીજા ચાર પાંચ વિમાન, એમાં એક બેન બેન તો એવી હોય, વિમાન નીચું કરીને કે બેન લે તારે નથી આવવાનું, ખબર હોય કે આને નથી કીધું. જો સમાજમાં આવું છે, છ હાથ કુટુંબના ઘર હોય, ત્રણને કંકોત્રી હોય ને ત્રણને ન હોય, એટલે હોય લઈને ન હોય ના ઘરે જાય. અમારે તો આવી, તમારે નથી આવવાનું, ખબર હોય તો. એટલે સતીની બહેનો વિમાન નીચે કરે, સતીને પૂછે છે, પિતાજીના ઘરે યજ્ઞનું આયોજન છે, બેન તારે નથી આવવાનું? એક પછી એક, એક પછી એક વિમાન ગયા. હવે સતીનું મન ચંચળ બન્યું. શિવને કહે છે, શિવ મને કારણ બતાવો, આપણે આમંત્રણ છે કે નથી, અને નથી તો કેમ નથી જવાનું? શિવ સમજાવે છે, સતી ન માને. ત્યારે શિવ કહે છે, સતી, તારા પિતાએ મારી સાથે વેર લેવા માટે આ યજ્ઞનું આયોજન કર્યું છે, એમાં તમે ન જાઓ તો મારું ને તમારું કલ્યાણ છે. અને આમ પણ યાદ રાખજો, કોઈ લૌકિક પ્રસંગ હોય એમાં જો આવકારો ન હોય તો જવાય. આવ નહીં આદર નહીં નહીં નયનો માને, તુલસી તે ઘર ન જાઈએ ભલે કંચન વર્ષે. જેના નયનની અંદર તમારા જવાથી મીઠો આવકારો ન હોય.
જેનું હૃદય ગદગદિત ન થઈ જાય, ખાલી પ્રેમથી કે આવો, પણ મનમાં હું હોય તો એ જ જાણતા. આવ નહીં આદર નહીં, નહીં નયનો માને. શિવ સમજાવે છે, સતી ન માને. યાદ રાખજો, આપણે અહીંયા બે ચાર એવી હઠ છે, શું કહેવાય એને? હઠ. અને આ હઠને છોડાવી હોય, એને સમજાવવા હોય, બહુ અઘરા. કઈ કઈ હઠ તમને ખબર છે? પાંચ હઠ છે. ઈ હઠે ચડે ને પછી એને સમજાવવા મનાવવા બહુ અઘરા પડી જાય. કેટલાને આવડે પાંચ હઠ? ખબર છે કોઈને? તમે બધા જ્ઞાની છો, પણ તમને એમ થાય છે કે મહારાજ બધું અમે જ બોલશું, તમે શું બોલશો? ખાલી એટલું કો ખબર તો છે ને પાંચે પાંચ. પહેલી કઈ? સ્ત્રી હઠ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. માતાઓએ જવાબ આપ્યો, કેટલું ઉદાર મન છે. સૌથી પહેલી સ્ત્રી હઠ. બીજી હઠ કઈ? આ માતાઓ હઠે ચડે ને એટલે મનાવવા બહુ અઘરા. એકવાર નક્કી કરીને થેલો ભરે પિયર જાવું જ છે, પછી તમે ગમે એ કરો. માતાઓ શાસ્ત્ર બતાવે છે, સૌથી પહેલી સ્ત્રી હઠ, બીજી કઈ? બાળ હઠ. બાએ કીધું, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. એક સ્ત્રી હઠ, એક બાળ હઠ, ત્રીજો ઘોડા હઠ. બોલો કૃષ્ણ કનૈયા લાલ. અહીંથી આગળથી જવાબ આપે છે, પાછળથી તમે જય તો બોલો. અને જય બોલો ને થાક લાગે તો બાપુએ અખંડ હાથ દી અહીંયા ભંડારો છે, મહાપ્રસાદ છે, કોઈને ભૂખ્યા ઘરે મોકલવાના. એટલે મને ઉપરથી કહેવામાં આવ્યું છે કે બધાયને ભગવાનનું નામ લેવરાવજો, બધાયને કીર્તન કરાવજો, બધાયને ધરાઈને રાસ રમાડજો અને જય જયકાર બોલાવજો. કેમ કોઈએ ઘરે જઈને ચૂલો ચાલુ કરવાનો? તો હવે તો આગળવાળા જવાબ આપે છે. પહેલી સ્ત્રી હઠ, બીજી બાળ હઠ, ત્રીજી ઘોડા હઠ, હજુ બે રહી. ઊંચી આંગળી કરજો બાપા, અહીં કઈ પાસ નપાસનું નથી. બોલો કૃષ્ણ કનૈયા લાલ. તમને એમ કે અમને જ આવડે? લો, નારાયણ કઈ પાછા પડે એમ નથી ભાઈ. તમે તમારું કીધું ને એને એનું કીધું. રાજ હઠ હજુ એક રહી. એકબીજાની સામું જોવે છે.
તમે કેટલા જવાબ આપ્યા? ત્રણ આપ્યા ને? એક જવાબ ત્યાંથી મળ્યો, રાજહઠ. અને પાંચમો જવાબ એ ભાઈ આપ્યો, એનું નામ શું છે? ચિમનભાઈ. એની માટે એકવાર જોરદાર તાળીઓ પાડો. પાંચમો જવાબ છે સાધુ હઠ. ભારત વર્ષનો સાધુ હઠે ચડે.